વડવા વાસણઘાટ પાસે બંધ કેબિનના તાળા તોડી રોકડ મુદ્દામાલની તસ્કરી. ભાવનગર શહેરના તળાવમાં આવેલ વડવા વાસણઘાટ પાસે પાન માવા ચાની લારી ધરાવતા ગફારભાઈ શેખની બંધ લારીના ગતરોજ રાત્રિના સમયે અજાણ્યા શખ્સોએ તાળા તોડી લારીમાં રહેલ રોકડ રકમ તથા સિગારેટના પેકેટ તથા અન્ય સરસામાનની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. પોલીસ શહેર સુરક્ષિત હોવાના દાવા કરે છે, રાત્રે રખડતા ભટકતાઓ અને પીધેલાઓની ધરપકડ કરે છે, તો રાત્રે બંધ માલ મિલકતોના તાળા તોડી ચોરી આચરતા ઈસમો શા માટે મળતા નહીં હોય કે આ તસ્કરો કેમ પોલીસને નજરે ચડતા નહીં હોય એવા સવાલો લોકો કરી રહ્યા છે. હાલ સી ડિવિઝન પોલીસે આધેડની લારીમાં થયેલ ચોરી પ્રકરણે અરજી લઈ સંતોષ માન્યો છે. Report by Ejaz Shaikh, Bhavnagar.
હા, મારું નામ ગફરભાઈ. વાસણઘાટમાં લારી છે ને ચાનો અને પાનનો ધંધો કરું છું. ને હું સવારે પાંચેક વાગે આવ્યો ને તો મારી લારીના તાળા તૂટલા હતા. તો મેં જોયું કે તાળા તૂટલા ને મારા બધા પૈસા ને મારા વસ્તુને બધી ચોરાઈ ગઈ હતી. ઓછામાં ઓછા મારા છે ને આઠથી દસ હજાર રૂપિયાનું બધું ટોટલી થાય, સામાન ને પૈસા રોકડા ને બધું. સામાનમાં સિગરેટ ને એવું બધું ગયું છે, બીડી ને પાન મસાલા ને એવું બધું ગયું છે. રકમમાં છે ને એ પાંચથી સાત હજાર રૂપિયા જેવું હતું, દસેક હજાર રૂપિયા જેવું થાય. હા, પોલીસ ફરિયાદ કરીને ગયા હતા ને પોલીસ ફરિયાદ કરી કે હવે અમે આવી જવું. ને પછી પાછા અમે ઓલા કેમેરામાં ચેક કરવા ગયા તો એના કેમેરામાં જોયું ને એ દેખાણા એ લોકો બે જણ આવ્યા છે એક્ટિવા લઈને ને એ જોયું. પછી ના ફરિયાદ કરીને અહીંયા કીધું કે ભાઈ તમે સી ડિવિઝનમાં કહેવો, તો અમે સી ડિવિઝનમાં કહેવાય ગયા ના અહીં કે પછી હવે આવશું તપાસ કરવા.
ઓકે.